can go અરવલ્લી જિલ્લા પંચાયતના આઈસીડીએસ વિભાગમાં આંગણવાડી કાર્યકરને તેડાગર મહિલાની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપ સાથે ત્રીજા દિવસે ભરતી પ્રક્રિયાને લઈ બાયડ તાલુકાના અરજદારોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો અપીલ માંગ રજૂઆત કરવા આવેલા અરજદારોએ અધિકારીઓની વાતથી સંતોષ ન હોવાના આક્ષેપ લગાવ્યા હતા ત્યારે ભરતી પ્રક્રિયા પારદર્શક જાય તેવી અરજદારોની માંગ ઉઠી હતી શું ક્યાંથી અરજી કરી હતી શું કીધું આજે કેમ આવે છે આજે આંગણવાડીમાં રિજેક્ટ થયેલા ફોર્મ એના માટે આયા હતા પણ એમાં કે છે કે તમારા સહકોષના પત્ર અપલોડ નથી કરેલું પણ એની જગ્યાએ બીએ ની માર્કશીટ બતાવે છે અને અમે બીએ ની માર્કશીટ મૂકી જ નથી અચ્છા તો પછી તો સવાલ ના કે આ તો છે કે તમારી ભૂલ છે કે તમારે જોવું પડે કે તો હવે શું કીધું અમે પછી એ તો કે તમારું માન્ય નહીં ગણે નિયમો મુજબ તમારું શું પ્રોબ્લેમ મારા સગોષના પત્રકમાં ભૂલ છે હા અમે અરજી કરી હતી એ લોકો મને બોલાય તો એ લોકો એવું કહે છે કે તો તમે પહેલા ભૂલ કરી હતી એ તે દિવસે તમારે ભૂલ સ્વીકારીને સુધારી લેવી જોઈતી એમ તો અત્યારે અમે કીધું તો આટલા દિવસો પછી તમે અહીં આયા બોલાયા શું કામ કેટલા જણ એક એકને બોલાયા હતા હા એક એકને બોલાયા હોલમાં હોલમાં હા હોલમાં બોલાયા હતા એ સાત આઠ જણા બેઠેલા હતા અને બોલાયા કોણ કોણ હતું એ તો એક સર હતા અને ત્રણ ચાર બેનો હતા બીજા શૂટિંગ હતા તમે કેવા માર માર્કશીટ માં એમ કહેજો

આંગણવાડી માં જે કોઈ જાહેરાત પડી આમોદરા મેન સારસિયા ની છે બરાબર તો આમોદરા ની વ્યક્તિ ને લેવામાં આવી છે તો આ સારસિયા માં જે મેરિટ બનતું હોય એ પ્રમાણે એક વ્યક્તિ ને પસંદ કરવો જોઈએ ને બીજું સ્થાનિક બીજું મને એવી રીતે કાઢી નાખી કે

ત્યાંથી જ આપે મામલાદાર કચેરી માંથી પેલા આપ્યું ને આમાં શું ફરક છે કઈ ફરક નથી એ જ છે તો બંને બતાય ની તમે બતાય અહીંયા તો એવું જ કહી દીધું જોઈશું તો જોઈશું ક્યારે જોઈશું એટલે જોવા માંગતા જ આપણે જે કે છોટ શું સમસ્યા છે આપને જે મે સુલી ગામ માં મારું આમોદરા લાગે છે અને જે મારું સારસિયા ની જાહેરાત છે રહેવાસી સારસિયા સ્થાનિક એમ મેરેટ સારસિયા નું વધાર બને છે છતાંય આ લોકો એ આમોદરા વાળાને ઓર્ડર આપ્યો છે પ્લસ જે મામલાદાર માંથી રેઠાનો દાખલો આપવામાં આવેલ છે એ દાખલો અમારા સારા શેર છે બરોબર હવે એવું કહેવામાં આવતું નથી હવે અરજી માટે અહીંયા બોલાવવામાં આવ્યા હતા તો એવું છે તમારી અરજી માન્ય રાખવામાં આવશે પણ કોઈ આઈડી પ્રૂફ આપેલું નથી અને તમને ક્યાં બોલાવવામાં આવશે પણ હવે ક્યારે બોલાવશે કે કોઈ હજુ પ્રૂફ આપેલું તમને બોલાવવામાં આવશે વિશ્વાસ તો ક્યાંથી પડે કોઈ પ્રૂફ આપ્યું નથી બરોબર પ્રૂફ આપે તો અમને વિશ્વાસ પડે કે અમને બોલાવશે કે નહીં બોલાવે દસ દિવસમાં ક્યાં તમને બોલાવવામાં આવશે